ચાલો મિત્રો, નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે તમારી પોતાની આ યુટ્યુબ ચેનલમાં. હા મિત્રો, વાતની શરૂઆત કરીએ તે પહેલા જે પણ મિત્રોને ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને ટેલિગ્રામ ચેનલને જોઈન કરવાનું ના ભૂલતા. ઇન્સ્ટન્ટ નોટિફિકેશન માટે મિત્રો તમે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરી શકો છો. હા મિત્રો, તો ઘણા સમયની પ્રતીક્ષા બાદ, ઘણી રાહ જોયા બાદ ફાઇનલી આપણી એક સાથે બે એક્ઝામની ડેટ આવી ચૂકી છે કે જે આ બંને એક્ઝામની આપણે રાહે હતા લાંબા સમયથી. હાલમાં જે નવી લેબ આસિસ્ટન્ટ, એક્સરે આસિસ્ટન્ટની એ બધી તો આવી જ છે, બરોબર? બટ એ નવી ભરતી છે, એની પહેલાની જે એક તો એટલી જૂની છે કે આપણે પ્રિપરેશન FSL થી સ્ટાર્ટ કરી ત્યારથી આવી છે, બરોબર છે? તો ઘણા લાંબા સમયની રાહ બાદ મિત્રો આવી છે, એટલે એક રીતે તો જોઈએ તો આપણી માટે ખૂબ સારા ન્યૂઝ છે. બટ એક્ઝામની ડેટ આવી છે એ પણ હજી લાંબા સમયગાળાની છે. એવું નથી કે આગળના 10 દિવસમાં એક્ઝામ જે છે કન્ડક્ટ થઈ જવાની છે. એમ તો બધા જ મિત્રો અહીંયા જોઈને જ બેઠા છો કે કઈ તારીખ છે એની આવી. મેં ટેલિગ્રામ ગ્રુપની અંદર મૂકી ઓલરેડી નોટિફિકેશન મૂકી દીધી છે, બરોબર? તો સૌથી પહેલા મિત્રો આપણી જે 302 ભરતી ક્રમાંક છે, બરોબર ને? કઈ 302 Senior Scientific Assistant, Senior Scientific Assistant આ ભરતી જે છે મિત્રો એની તારીખ આવી ગઈ છે. એ છે મિત્રો GPCB ના અંડરમાં હતી ને એની જ વાત કરું છું મિત્રો. એની જે છે 9/11, બરોબર? 9/11/2025 ના રોજ એક્ઝામ કન્ડક્ટ થવાની છે મિત્રો, બરોબર છે? તો આ એક્ઝામ સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની વાત કરીએ તો એને ઝાઝો સમયગાળો આપેલો નથી મિત્રો. આજની વાત કરીએ તો આજે 16 ઓક્ટોબર છે, તો રાઈટ જે છે એ 20 દિવસ પછી આપણે એવરેજ ગણી શકીએ છીએ. એમાં પણ મિત્રો દિવાળીની રજાઓ વચ્ચે આવે છે એટલે થોડું ને થોડું ડિસ્ટર્બન્સ છે, બટ ઘણા સમયથી આપણે પ્રિપરેશન કરી રહ્યા છીએ એટલે એમાં કોઈ ઇસ્યુ છે નહીં. ત્યારબાદ મિત્રો આપણી એક જૂની ભરતી જે છે કે જેની માટે 237 ભરતી ક્રમાંક, 237 ભરતી ક્રમાંક લેબટેક કેમેસ્ટ્રી ગ્રુપ જે છે મિત્રો, બરોબર? લેબટેક કેમેસ્ટ્રી ગ્રુપ જે છે એની પણ ભરતીની તારીખ આવી ગઈ છે ને એ છે મિત્રો 13 ડિસેમ્બર, બરોબર? 13/12/2025 મિત્રો આ બંને તારીખ જે છે એ આવી ગઈ છે. સૌ મિત્રોને ખબર જ છે, બરોબર? છતાં મિત્રો જે ઘણા મિત્રો ટેલિગ્રામ જોવાનું રહી જતું હોય ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેતા હોય છે, યુટ્યુબમાં જોઈ લેતા હોય છે, બધા જ મિત્રો માહિતગાર થઈ જાય અને જલ્દીથી જલ્દી પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દે એવી આપણે આશા રાખીએ છીએ. તો ચાલો થોડી દિવસોની પણ ગણતરી કરી લઈએ, બરોબર? તો અહીંયા વાત કરીએ તો 15 દિવસ આ મહિનાના અને 9 દિવસ બીજા મહિનાના, બરોબર? 15 ને 10 25 ને એમાંથી 2 દિવસ બે બાદ કરી લો તો અહીંયા કુલ ઓન એન એવરેજ આપણી પાસે 23 થી લઈને 22 દિવસ જેવું વધે છે. શેના માટે? Senior Scientific Assistant માટે કુલ 23 દિવસ, 22 દિવસ જે છે આપણી પાસે છે મિત્રો, બરોબર છે? જ્યારે અહીંયા આપણે અંદાજિત 2 મહિના જેવો સમય છે, એટલે 58 દિવસ જેવું છે એ આપણે પાસે છે મિત્રો. શેમાં? લેબટેક કેમિસ્ટ્રી માટે હજી મિત્રો still you have 2 month, બરોબર? તમારી આગળ હજી 2 મહિના છે મિત્રો. જ્યારે સિનિયર સાયન્ટિફિક ની વાત કરીએ તો મિત્રો એક મહિનો પણ નથી, માત્ર 23 દિવસ જ છે. તો હવે 23 દિવસ છે મિત્રો, બરોબર? એના પર હવે આ ટૂંકા સમયની અંદર પ્રિપરેશન કેમ કરવી મિત્રો, એના પર આપણે આવતીકાલે એક સારો એવો અને well define well form video લઈને આવીશું મિત્રો, જેમાં બધી જ વસ્તુ, બધી જ વિગત જે છે મિત્રો તમને હું લાઈન ટુ લાઈન સમજાવીશ, કઈ રીતે રીડિંગ કરવું, ટૂંકા સમયની અંદર કેટલી વસ્તુ જે છે ને પ્રાયોરિટી આપવી કરવા માટે, બરોબર? કયું રીડિંગ કરવું, કયું ના કરવું, કયો પાર્ટ એવો છે કે જેમાં ઓછી મહેનતે તમે વધારે માર્ક્સ લાવી શકો, કયો એવો પાર્ટ છે કે જેમાં વધારે મહેનત કરશો છતાં પણ તમારા માર્ક્સ ઓછા જ આવવાના છે. આ બધી જ વસ્તુ જે છે મિત્રો ડિસ્કસ કરીશું, બરોબર છે? કુલ 120 ટેકનિકલનું કઈ રીતે ટૂંકા સમયગાળામાં કરવું, મેથ્સ રીઝનિંગ બંધારણ કઈ રીતે કરવું, બરોબર? આ બધી વસ્તુ મિત્રો આપણે અહીંયા સમજવાનો પ્રયત્ન કરીશું આવતીકાલના લેક્ચર્સની અંદર, બરોબર? તો Senior Scientific Assistant પૂરી ના થાય ત્યાં સુધી મિત્રો આપણે લેબટેક કેમિસ્ટ્રીને જે છે એ હાલ અડીશું નહીં. જે લોકો કોમન ઉમેદવારો છે આ બંનેમાં, બરોબર, એ ફર્સ્ટ પ્રાયોરિટી Senior Scientific Assistant આપે મિત્રો. લેબટેક કેમિસ્ટ્રી ઓલરેડી એક વર્ષ જેવું થવા આવી ગયું છે, હું જાણું છું મિત્રો, બધા રીડિંગ કરી કરીને કંટાળ્યા છે. બટ મિત્રો હવે અમુક વસ્તુ જે છે મારા ને તમારા હાથમાં હોતી નથી, સરકારના હાથમાં અથવા તો બોર્ડના હાથમાં હોય છે, અને એ પણ એની અનુકૂળતા એ જે કોઈ ત્યાંના રીઝન હોય એ પ્રમાણે ઘણીવાર એક્ઝામ્સ જે છે લેટ થતી હોય છે. હવે આ તો બહુ ઓછી કહેવાય. 2018માં તલાટી અને બિન સચિવાલયના ફોર્મ ભરાણા, જે 2022ની 2023માં એક્ઝામ પૂરી થઈ, તો ઓલરેડી 5 વર્ષ જતા રહ્યા હતા આ ભરતીને, બરોબર? તો એના સાપેક્ષમાં, એના કમ્પેરમાં તો આપણી માટે આ બહુ ઓછું ગણાય છે, બરોબર? તો મિત્રો જલ્દી લેબટેક કેમેસ્ટ્રીની એક્ઝામ પૂરી થઈ જાય, સિનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટની એક્ઝામ પૂરી થઈ જશે, એટલે એક રીતે જોઈએ મિત્રો તો ફોરેન્સિક નો આખો ડિપાર્ટમેન્ટની જેટલી પણ એફએસએલ ની એક્ઝામ હતી પૂરી થઈ જશે. ત્યારબાદ બીજી બે આવેલી જેમાં લેબ ફોરેન ફિશરીઝ ઓફિસર અને Senior Scientific Assistant, આ બંને પણ પૂરું થઈ જાય, તો એક આખો સેક્શન પૂરો થઈ જાય છે. તો એવું બની શકે કે આગળના દિવસોમાં જે છે મિત્રો આ બધાનું મેરિટ હોય, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ હોય કે જે કઈ ડીવી હોય, એ બધાની પ્રોસેસ એક સાથે મિત્રો લાવી શકે, ડિસેમ્બરમાં હોય કે જાન્યુઆરીમાં હોય, બરોબર? તો આપણે એની પણ તૈયારી રાખીશું. અને એવું પણ બની શકે કે આ એક્ઝામ્સ પૂરી થાય ત્યાં સાથે સાથે આ લોકો લેબોરેટરી આસિસ્ટન્ટની એક્ઝામની ડેટ આપી શકે છે, ડિસેમ્બરના આ તારીખ પછી આપી શકે છે મિત્રો, અથવા તો જાન્યુઆરીના સ્ટાર્ટમાં તમને આપી શકે છે મિત્રો, બરોબર? તો લેબોરેટરી આસિસ્ટન્ટની બુક જે છે મિત્રો એને થોડો 4-5 દિવસનો ટાઈમ લાગશે મિત્રો, જેવી કમ્પ્લીટ થશે એટલે હું તમને ઇન્ફોર્મ કરીશ, બરોબર છે? તો ખાસ વધારે મિત્રો બીજું કાંઈ કહેવાનું રહેતું નથી. કાલથી આપણે મિત્રો હવે રેગ્યુલર મળીશું. તમને Senior Scientific Assistant 20 દિવસની અંદર મિત્રો બેસ્ટ પ્રિપરેશન સાથે કઈ રીતે કરવું, બરોબર, એના પર મિત્રો આપણે ડિસ્કસ કરીશું, બરોબર છે. ચાલો મિત્રો, તો વધારે કાંઈ ના કહેતા આજ માટે આટલું. જય હિન્દ, જય ભારત.